કેમ બાકી નજારો જમ્મુ કાશ્મીરમાં આવે એવું લાગે ને આજ? હે ભગવાન, આ કુદરતને ખોડે પુગાવ્યા હો ભાઈ. આ જો હા હવે હેણે
પાણી હાસવ, આ ઠેલી હાસવી બધી.
થાક લાગ્યો મારા ભગવાન. એક બાજુ આ વરસાદ જો લ્યો, આ જણે હા ભાઈ અહીં ખેતરું જોઈ લ્યો, ક્યારા ક્યારા જેવડા લાગે હો એકદમ. હે ભાઈ મંદિર હે.
આમ જય માતાજી, જય દ્વારકાધીશ બધાની. ને અમે જો રસ્તામાં પૂકે આવ્યા. અમે એક જગ્યાએ જઈએ, તમે વિડીયોમાં બન્યા રહીજો. કાં જઈએ? અહીં ડુંગરમાં જઈએ. કોઈ દી ગાને જ ના આજ જઈએ હીત ને અમે બધા જ્યાં રસ્તામાં પાણી ને આવ્યું તે ઊભે ગા. એ અહીંયા પડ્યો. વિડીયો પૂરેપૂરો જોજો તો તમને ખબર પડે જાય અમે કાં જઈએ હી.
તો હાલો, આમાં ફરતું ફરતું પાણી ને પાણી છે.
હા ઈતા
અને આજ એવો મોકો મળ્યો કે કોઈ દિવસ નથી ગયા, તો આજ ના જવાનું હોય. તો અમે રસ્તામાં ઘડીક ખોટી થઈ ગયા. આ કાં શિયારી કોરનો નજારો તો જુઓ તમે, બરાબર?
એ ભાઈ આણે કાં
તો મસ્ત એવો નજારો હોય. તો હાલો અમે એ નીકળીએ, માર્ગને કાંઠે ઊભા, બરાબર?
વિડીયો બન્યા રહીજો.
હા
અમે જઈએ ડુંગરમાં હે ના કોઈ દી ગાને તો આજ પહેલી વાર જઈએ.
હા,
વિડીયો જોજો એટલે ખબર પડે.
જો કેટલો નજારો હોય.
હાલો,
બે કોરો તળાવ બંધ ઉપરથી પાણી જાય ને જોરદાર નજારો ભાઈ ભાઈ.
આજ હિતની રજા હોતી હતી. હાલો બસ જઈએ.
જો નાથા તને મંદિરે પુગાવ્યા ગળું ઈ. હા, નાથા તને પૈકી લાગતા જઈએ તો જો પુગાવ્યા મસ્ત. જો અમારે ઈદ કે અમે નતા આવ્યો તો હું કે હાલો તો જઈએ. જો હા, મસ્ત મંદિર હે નાથાતાનું મંદિર. જો મંદિરે પુગાવ્યા અને હિતે દર્શન કરે. જો નાથા હતા ગળું નાથા હતાનું મંદિર છે. જો પુગાવ્યા તમે નાથા હતાના મંદિરે ગળું?
કોઈ દી આવ્યા ને તો આજે જ આવ્યા, આજે જ આવ્યા.
હે આજે જ કોઈ દી આવી હતી કે નતા આવી? અમે તો આ યુટ્યુબ નો ઓલો હતો તે તું તો આવ્યા હતા. હું તો ઘણી વાર નીકળતો હોય આવતો હોય.
હાલો તો અમે એવું દર્શન કરી લીધા નાથા હતાના. અને બસ હાલો અમે એવું નીકળી જઈએ આથી. અને નાથા હતાના દર્શન કરી લીધા, બરાબર. હવે મળીએ પાછા ડુંગરમાં, બરાબર. હાલો.
અમે જો એ પૂગવા આવ્યા ઢોકળા ને આ દેખાણો જો નજારો દેખાણો એટલે પછી આ ઉભે ગયા રસ્તામાં. જો અહીં મંદિર પણ દેખાય. આ તો જમ્મુ કશ્મીર જેવું હે બધો નજારો. ડુંગર હાવ નજીક આવે ગો એટલે પછી આ ઉભે ગયા. અમે કહું હાલો થોડીક માહિતી દે દઈએ ને ઉતારી લઈએ વિડીયો. મંદિર પાસે આવે.
ઋષિ બેઠી જો ડુંગર ઉપર, વાદરા
હા જોવો કેવું મસ્ત દેખાય.
વાદરા
મંદિર દેખાય આપણું નજીક
વાદરા વાદરા.
ડુંગર ઉપર છે મંદિર.
હા,
કોઈ દી આવ્યા ને તો પહેલી વાર જ આવ્યા, હજે તના જઈએ પછી જોઈએ.
કેમ બાકી નજારો જમ્મુ કાશ્મીરમાં આવે એવું લાગે ને આજ?
તો
જોજે
ડુંગર એટલે વાદરા અડેગા ડુંગરમાં એવું દેખાય.
તો આ અડેગા જો આ ડુંગર ને વાદરા ને બધું એકમેક થઈ ગયું. હો,
આજ મેં જેવું હે સાટા આવતા હતા ને તડકો ને સારું હે આજ.
બહુ મજા આવે.
હા
હે ભગવાન, આ કુદરતને ખોડે પુગાવ્યા હો ભાઈ. આ જો લ્યો નજારો જોવાનો ભાઈ ભાઈ.
મંદિર શું હે ટેકરો
હે જો લ્યો, એ વાંધે કઈ મંદિર છે. તો આ મને થાય કે આ રહેવાવાળાની કેવી મજા આવી છે જો, કાયમની હાવ આમ રમણીય વાતાવરણ અને એકદમ કુદરત.
ઠંડુ વાતાવરણ હે એને.
હા, ઓહો, હાવ જમ્મુ કશ્મીર જેવો લ્યો ભાઈ ભાઈ. જોઈ જની.
હજે તો દર્શન કરવાના બાકી હે, વિડીયો બન્યા રહીજો.
હા,
કોઈ ન આવ્યા હોય તો તમે વિડીયો જોવા લીજો એટલે થાય કે જઈએ.
જો લ્યો દર્શન કરો આના પેલા કુદરતી દ્રશ્ય. તો અમે પૂગી હવે અને હવે ડુંગર ઉપર ચડવાની શરૂઆત કરવી, બરાબર. ડુંગર ઉપર ચડવાની શરૂઆત કરવી. તો હાલ જો પૂગાવ્યા બધે. હવે આથી ચડવાની શુભ શરૂઆત કરવાની. તો જો આ સીડીની શરૂઆત કરી દીધી માતાજીને જોવા માટે, બરાબર. જય માતાજી. અમે શરૂઆત તો કરી દીધી. જોજે આગળ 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 તો તેજમાં હે જરાક જો લઈ.
નકણે પછી થાક નહીં લાગે કઈ મણી મને તો આલી
હા, એ જોજો અટાણે શરૂઆતનું મોં આગળ જોજો ને પછી છેલ્લે પૂગો ને તાર મોં જોવો લીજો.
તાર ઘડીક વાર હહેલી હોય.
હા બરાબર. એટલે આમ છે બધું.
આમાં નાસ્તા લીધા પછી કામ નાથી તો હેઠું ન ઉતરાય ને વાર લાગે.
આજે એટલે આજે આ બધી કુદરતને ખોળે આવ્યા. આનો નજારો તમે જોવો એટલે અટાણે કંઈ ઘટતું નતો. બરાબર? આપણે કોઈ અહીંયા થાકે જાય તો જો આ પોરોય ખાવા થાય, જોવો જણે. કેમ બાકી? મસ્ત મજાનો, હા, કોઈ વરસાદ આવે, હા તે. હા, જો જાહેર કંઈક સૂચના આપેલી છે.
હું તો થાકે રહી.
એ ઘોર જંગલ છે. એટલી વારમાં થાકે રહી. બીજે પસા પગથિયા નથી થયા, જોવો જણે. ધીરો ધીરો. આ હે જંગલ. હા.
ટાંગા દુખવા માંડ્યા હો એટલી વાર.
ના, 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 એ જતા હે ત્રીજા ભાગના નથી ચડ્યા.
આપણી ન દુખે ટાંગા.
હા. જો અટાણે આમાં હિંગુ આવે પડ્યું, કારિયું કારિયું. આમાં કઈ આમાં હોય જો, આ સોરી જીવ્યું હોય. જો તો ખરી, આ હિંગુ આવે પડ્યું તો રામ રામ રામ.
સીતાફળી હે કાં?
હા, એ સીતાફળી. હા, હા, આ સીતાફળી જો ઊભી જંગલમાં. બોલો.
હિંગુ જેવા હે ને, કાં હોય આ સોરી જેવી હિંગુનું ઝાડવા.
હા, સોરી કયું જાણે હોય? આ બજારમાં એને હરાજીમાં મૂકી દો એટલે હાલે હો, સોરીને બદલે આ. હરાજી થઈ જાય ત્યારે ખબર પડે કે મરવા તો કંઈક બીજું નીકળ્યું. જો. એવું હે બધું. હા, હજી તો બહુ પલ્લો હે બાપ. આ ગધાના જાય મારો માર. ને હું આ થઈ ગયો ધમો ધમ. જો જાય કિકિયારો ફાટતો. હા, મારા વાલ શીખવા માંડ્યા આપી ગયો તા. ને આ જાય હળેરાટી ફાટતા. હા, ને હું હે ને થાકે રહ્યો. આમ હા ને તો રહ્યો, એટલે હું શું હે. બરાબર. તો આ હે ને સીડીની બાજુમાં રફ રસ્તો હે, તો આપણે એમાં ઉપર હાલે શકીએ. આમાં થાક બહુ લાગે. બરાબર, આ પ્લેન આવે છે, તો અટાણામાં એનામાંથી હાલતા જાય. હા, તો જો. હા, આવે હે ને.
પાણી હાસો, આ ઠેલી હાસવી બધું પાછું મન મન હાલું. મેં ચાલુ છે.
વરસાદ એ જોમ ચાલુ થયો, કારણ કે આ ડુંગર હોય તો આ વરસાદને આકર્ષણ બહુ કરે વાદળા. એટલે 999 બરાબર.
કેટલા પગથિયા છે? કેટલા આપી ચડે છે? આ સાઈડમાં કે રસ્તામાં?
હજે તો પલ્લો છે.
આ સાઈડમાં હલાય પગથિયે સરસ સરસ થાકીએ તો
હમ હમ થાક લાગ્યો મારા ભગવાન. એક બાજુ આ વરસાદ ચાલુ છે,
થાક લાગ્યો ને ભૂખે લાગી પછી અમે નાસ્તો કરવા બેઠા.
ભૂખાઈ લાગે, થાકી લાગ્યો. તે અસલ મજાનું પાણા આવ્યા છે ઉષા ઉષા, અને પછી બેહે ગયા અમે પાણા ઉપર. નાસ્તો હેઠો લઈ લીધો, વાટકાન ભૂંગરાન કુરકુરિયાન ગલુડિયાન, એટલે બધા એમાં કહે ને.
આખી કોથરી ભરે આવી. સેવડા ને ગલોડિયા ને વાટકા
હા, તે અમે હે ને થોડોક નાસ્તો કરી લઈએ, પેટમાં થોડુંક નાખી લઈએ.
તમારે ખાવા હોય તો આવજો, કઈ નહીં. પાસ્તા
હા, ચાર્જિંગ કરી લઈએ ને થોડીક ગાડી હવે પાવરમાં આવે જાય, થોડીક ઊંચી ચડાઈ જાય બરાબર. એ જે તો અધવેશ મને થાય કે માન પુગાણું હોય તો હોય. ને વરસાદ એ ચાલુ થઈ ગયો. તો હાલો અમે ઝટઝટ નાસ્તો બે બટકા ભરી લઈએ ને પછી ભાગીએ. હાલો જો અમે આ માતાજીના મંદિરે પૂગી ગયા ને જોઈ લ્યો, આ જણે હા ભાઈ અહીં ખેતરું જોઈ લ્યો, ક્યારા ક્યારા જેવડા લાગે હો. હે ઓલો ડેમ ભેનક વડનો
મેં હવે
આ ડેમ હે બરાબર. અને વરસાદ એકદમ ચાલુ હે.
મેં ચાલુ હે.
હા હા, આ મંદિરે પૂગાવ્યા અમે. જો આશાપુરામાંનું મંદિર ઘુમલી બરાબર. હા, તો અંદર ત્યાં વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે શૂટિંગ નથી કરતા બરાબર.
હા,
આ આશાપુરા મંદિર ઘુમલી. કેમ
મેં ચાલુ થઈ ગયો.
મેં વરસાદે ચાલુ છે જોરદાર.
નાસ્તો અમે કરી લીધો હતા, થોડાક પગથિયા સડ્યા હતા, આવે વાંધો ન આવ્યો કઈ.
હા, આશાપુરા મંદિર હે, બધા મસ્ત પીવાનું પાણી ને બધું બેઠા બધા આ વિશ્રામ. અહીંથી સીડી આવે જો. જા વરસાદ ચાલુ હે, બાકી નજારો ને કેમ જો જો તો ખરી એનો નજારો તો જો એકદમ. હે વાય મંદિર હે ક્યાં આ મંદિર જો એની પર નજારો તો જો.
મેં ઠાવકો ચાલુ થયો તો સફરા એક ઉભે.
હા હા.